નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં પ્રવૃત્તિ નંબર ત્રણ મારી સચિત્ર પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. અહીંયા તમે જોઈ શકો છો ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે કંઈક આ પ્રમાણેની છે. અહીંયા તમે આ જે ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલા પણ પ્રવૃત્તિઓ આપણને આપેલી છે તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફ જે છે તેનું સોલ્યુશન તમારે જોવું એટલે કે દરેક પ્રવૃત્તિના સોલ્યુશનનો વિડીયો અથવા તો પીડીએફ મેળવવી હોય તો એના માટેની લિંક તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રણ મારી સચિત્ર પોથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એવું કહ્યું છે કે તમે સંસ્કૃત પાઠ્યપુસ્તકની શરૂઆતમાં કેટલીક ચીજવસ્તુઓના સંસ્કૃત નામ જાણ્યા હશે. અહીં તમારે વિવિધ વર્તમાનપત્રો, જૂના સામાયિક અને અન્ય પુસ્તકોમાંથી તમને ગમતા ચિત્ર શોધી કાપી અને આપેલ જગ્યામાં લગાવવાના છે. આ ચિત્રો તમારા પાઠ્યપુસ્તકમાં આવતા હોય તેવા ન હોવા જોઈએ, તેની ખાસ કાળજી લેજો. જો પાઠ્યપુસ્તકમાં ન આવતા હોવા જોઈએ. આવા ચિત્ર એકઠા થઈ જાય પછી શબ્દકોશ અને અન્ય પુસ્તકોની મદદ વડે તે ચિત્રો નીચે તેના સંસ્કૃત નામ લખવાના છે અને ચિત્ર સાથે લખાયેલા સંસ્કૃત નામ તમારા મિત્ર અને શિક્ષકને બતાવી અને વર્ગ સમક્ષ વાંચી સંભળાવો અને તમે લગાવેલા ચિત્રોના આધારે સંસ્કૃતની અંદર એક એક વાક્ય પણ બનાવો. ચાલો તો સર્વપ્રથમ તમે જોશો તો આપણે અહીંયા ખુરશીનું ચિત્ર લગાવ્યું છે. તો ખુરશીને સંસ્કૃતમાં કહેવાશે પીઠસ્થાનાની અને બીજું ચિત્ર જે છે તે સ્કૂલ બેગનું છે. સ્કૂલ બેગને આપણે કહીશું શુતઃ. ચાલો તો પીઠસ્થાનાની જે છે એનો અર્થ શું થશે, એટલે કે એનું વાક્ય કંઈક આ પ્રમાણે આપણે બનાવી શકીએ. જુઓ, અહમ પીઠસ્ય ઉપરી ઉપવિશ્યામી અને શુતઃ છે તો એના ઉપરથી વાક્ય બનાવી શકાય કે બાલકઃ શુતેઃ સહ વિદ્યાલયમ ગચ્છતિ. ત્યાર પછી આગળ ઇસ્ત્રી, તો અહીંયા આપણે વાક્ય બનાવી શકીએ માતા ઇસ્ત્રી કરોતિ અને ઉપનેત્રમ એટલે ચશ્મા, તો એના ઉપરથી વાક્ય બનશે મમ ભ્રાતા ઉપનેત્રમ ધરતી. ચાલો ત્યાર પછી તમે જોશો તો પર્વતનું ચિત્ર આપણે લગાડ્યું છે. પર્વતને આપણે સંસ્કૃતમાં કહીશું પર્વતઃ, તો અહીંયા આપણે પર્વતઃ લખીશું અને એના ઉપરથી અહીંયા વાક્ય બનાવી શકીએ કે અહમ પર્વતા રોચતે. ત્યાર પછી પાણીનું ચિત્ર છે, એને આપણે સંસ્કૃતમાં કહીશું જલમ અને એનું વાક્ય અહીંયા બનશે ભગિની જલમ પિયતે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા વૃક્ષનું ચિત્ર આપણે ચિપકાવ્યું છે અને વૃક્ષનું સંસ્કૃત થશે વૃક્ષાહ અને આપણે અહીંયા વાક્ય બનાવી શકીએ અહમ વૃક્ષસ્ય અધ્યઃ ઉપવિશ્યામી. ત્યાર પછી આપણે અહીંયા તમે જોઈ શકો છો કે દડો છે, તો દડાને આપણે સંસ્કૃતમાં કંદુકઃ કહીશું અને આ કંદુકઃ છે એના ઉપરથી વાક્ય બનશે બાલકાહ કંદુકેન ક્રીડંતી. ચાલો ત્યાર પછી આપણે આગળનું ચિત્ર જોઈએ તો અહીંયા પથારી આપણને આપેલી છે, તો પથારી જે છે એનું સંસ્કૃત થશે શય્યામ, એનું વાક્ય બનશે બાલકઃ શય્યામ ઉપવિશ્યતિ.
ચાલો, ત્યાર પછી છે પંખો. પંખાનું સંસ્કૃત થશે વ્યજનમ અને અહીંયા વાક્ય બનશે ગૃહે વ્યજનમ ચાલુ અસ્તિ. મિત્રો, ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ એક અને ભાગ બે આવી ચૂક્યા છે. તો ભાગ એક અને ભાગ બેના સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને ધોરણ છની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ છે તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફ જે છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશનની, તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમે જોઈ શકો છો કે એક કોન્ટેક્ટ નંબર તમને આપવામાં આવેલો છે. આ કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરી અને પણ તમે વધારે વિશેષ માહિતી મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ કરીને, તો આ એપ્લિકેશન ઉપરથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો આ પીડીએફ. તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખી અને તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. ચાલો, ત્યાર પછી તમે જોશો તો અહીંયા આપણને કોમ્પ્યુટરનું ચિત્ર આપેલું છે. કોમ્પ્યુટર જે છે એને આપણે સંસ્કૃતની અંદર સંગણકમ કહીશું. તો અહીંયા લખીએ આપણે સંગણકમ. ત્યાર પછી નિસરણી છે, તો નિસરણીને આપણે સંસ્કૃતમાં નિશ્રણીહી કહીશું. તો જો કમ્પ્યુટર ઉપરથી વાક્ય બનશે મમ સંગણકમ અસ્તિ અને મમ નિસરણીનું જે ચિત્ર છે એના ઉપરથી બનશે મમ નિશ્રણી અસ્તિ. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને વિદ્યાર્થીની સહી, તારીખ, વાલીની સહી અને શિક્ષકની સહી આપવામાં આવેલી છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે આ ધોરણ છની જે પ્રવૃત્તિ ચાર છે, એટલે કે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ ચાર છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકને જેટલી પણ સોલ્યુશન છે પ્રવૃત્તિઓના તે જેમ જેમ આવતા જાય તેમ તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ વિડીયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી અવશ્ય સેન્ડ કરજો, જેથી કરીને તેઓ પણ આ પ્રવૃત્તિઓનો અભ્યાસ કરી શકે.